અમે તેલનો ઇલેક્ટ્રિક પંપ લાવ્યા હતા, એ સરખો ચાલે છે કે નહીં જોવા ડોલમાં પાણી ભરી અને ચેક કર્યું તો પંપ સરખો જ ચાલતો હતો. અને અમે શુભમ કે માર્ટમાં ગયા હતા તો ત્યાંથી થોડોક નાસ્તો અને સાબુ લાવ્યા હતા અને સાંજે મારે દહીંની તિખારી બનાવી હતી એટલે હું દહીં લાવી હતી. ઘરે આવતા આવતા થોડુંક શાકભાજી લઈ આવ્યા હતા અને અમે હેતરાજના કપડાં લેવા ગયા હતા તો આ વ્હાઇટ શર્ટ હતો એ અમે ઝુડિયોમાંથી ઘરે આવતા હતા ત્યારે એક દુકાને મને ગમ્યો તો મેં ત્યાંથી લીધો હતો. અને આ હેતરાજનું બ્લેક પેન્ટ હતું એ મેં શુભમ કે માર્ટમાંથી લીધું હતું. અને આ ગુલાબી એક શર્ટ રહ્યો એ મને ઝુડિયોમાંથી ગમ્યો હતો એટલે અમે એક જ શર્ટ ઝુડિયોમાંથી લીધો હતો. તો અમે બે શર્ટ અને એક પેન્ટ લઈને ઘરે આવતા રહ્યા. પછી હેતરાજની આસપાસની ચોપડી હતી એમાં શાકાહારી, માંસાહારી અને મિશ્રાહારી પશુ અને પક્ષી હતા એના સ્ટીકર ચોંટાડવાના હતા તો હું અને હેતરાજ બધા સ્ટીકર ચોંટાડવા બેસી ગયા. સ્ટીકર ચોંટાડતા હતા ત્યાં જયદીપ આવ્યા એટલે હેતરાજ તો ઊભો થઈ અને જતો રહ્યો અને સ્ટીકર ચોંટાડવાનું કામ મને જ આપી દીધું. પછી મેં અને હેતરાજે બે થઈને સ્ટીકર ચોંટાડવાનું કામ પૂરું કર્યું અને મારે જમવાનું બનાવવાનું બાકી હતું તો મેં ફટોફટ દહીંની તિખારી, રોટલી અને મરચાં બનાવી નાખ્યું અને અમે બધાય જમવા બેસી ગયા. જમીને ઊભા થયા તો આ ભાઈને તો વેફર ખાવાની બાકી જ રહી ગઈ હતી એટલે એ વેફર ખાતો હતો. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.